સુરતમાં અડાજણ પોલીસે કૃપા એજન્સીના સંચાલક ભાવેશ ચૌહાણની ધરપકડ કરી છે. ભાવેશ ચૌહાણ અને તેના ભાઈ કલ્પેશ ચૌહાણે ચોવીસથી વધુ લોકો સાથે ઠગાઈ કરી હતી. યુકે અને કેનેડાના સ્ટુડન્ટ વિઝા તેમજ વર્ક પરમિટના નામે છત્રીસ લાખથી વધુની ઠગાઈ કરી હતી. પોલીસે આરોપીને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી છે, ત્યારે હજુ પણ વધુ લોકોના નામ સામે આવે તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. સુરતના અડાજણ ઉપરાંત વડોદરામાં પણ કૃપા એજન્સીની ઓફિસ આવેલી છે. અનેક લોકો આ ચૌહાણ બંધુઓની ઠગાઈનો ભોગ બની ચૂક્યા હોય તેવી આશંકા વ્યક્ત કરાઈ રહી છે. અડાજણ પોલીસે ભાવેશ ચૌહાણની ધરપકડ કરી એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. રિમાન્ડમાં વધુ ઘટસ્ફોટ થાય તેવી આશંકા વ્યક્ત કરાઈ રહી છે. પોલીસે કહ્યું કે વર્ક પરમિટના નામે ઠગાઈ કરાઈ હતી. અગાઉ કલ્પેશની ધરપકડ કરાઈ હતી, જેમાં છ લાખ લઈને વર્ક પરમિટની બાંયધરી આપી હતી, પરંતુ એવું કર્યું ન હતું. બીજા લોકો સાથે પણ આ રીતે છેતરપિંડી કરાઈ હોવાનું સામે આવતા તપાસ હાથ ધરતા ભાવેશને ઝડપી લેવામાં આવ્યા છે. આ આરોપીઓ અગાઉ પણ વડોદરામાં ઝડપાયા છે. પોઝિશનના નામે રૂપિયા પૈસા એકઠા કરતા હતા.